ગુજરાતમાં કાળઝાળ ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે અને રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. ત્યારે ગઈકાલે અમદાવાદમાં સૌથી વધુ ગરમી નોંધાઈ હતી, તો બીજી તરફ રાજ્યના ભુજ અને નલિયા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. તેથી તે વિસ્તારમાં રહેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. પરંતુ હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠાકર. અમદાવાદમાં ગરમીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડવાનું શરૂ કરી દીધું છે. ત્યારે હવામાન વિભાગે જાહેર કરેલા આંકડા પ્રમાણે અમદાવાદમાં ગુરુવારે 23.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, ત્યારે 41.3 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. ત્યારે બીજી તરફ હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણના વિસ્તારોમાં હીટવેવની આગાહી કરી છે. જેમાં વાત કરીએ સૌરાષ્ટ્રની તો સૌરાષ્ટ્રના ભાવનગર તેમજ પોરબંદર અને દીવમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તેમજ કચ્છ અને ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વલસાડ અને તેના આસપાસના વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે હવામાન વિભાગે હીટવેવની આગાહી સાથે ગરમીથી બચવા માટેના સૂચનો પણ કર્યા છે, જેમાં કહેવામાં આવ્યું છે કે લોકોએ સીધા તડકાના સંપર્કથી બચવું જોઈએ, તેમજ જે લોકો યલો એલર્ટના વિસ્તારમાં રહે છે તેમણે કામ વગર ન બહાર નીકળવું જોઈએ, તેમજ આવા ગરમીના વાતાવરણમાં લોકોએ સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી. મેક્ષુ ઠક્કર.